હાઈવે ઉપર રખડતા ભટકતા પશુએ વધુ એક યુવાનનો ભોગ લેતા ચાર સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. કુદરત ક્યારેક માસૂમ બાળક ઉપર પણ કહેર વર્તાવે છે તેવી દુઃખદ ઘટનાની મળતી વિગતો મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા નજીકના વાટલિયા ગામના અને બોરવેલના વ્યવસાય સાથે સંકળાયેલા દેવરાજસિંહ તખુભા સરવૈયા, ઉંમર વર્ષ 38, તથા બોરડા ગામના વિશાલભાઈ વેજાભાઈ શિયાળ બંને ગઈકાલે સાંજના સમયે બાઇક પર સવાર થઈને વેળાવદર ગામથી તળાજા તરફ આવી રહ્યા હતા. તે સમયે તળાજા નજીક અને શેત્રુજી નદીના પુલ પાસે પહેલાં રોડ પર ખૂટીયો વચ્ચે આવી જતા તેની સાથે અકસ્માત થતા સ્થળ પર જ દેવરાજસિંહનું કરુણ મોત થયું હતું, જ્યારે વિશાલભાઈ શિયાળને ભાવનગર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. કરુણાંતિકા એ છે કે મૃતક દેવરાજસિંહને ત્રણ દીકરીઓ અને એક દીકરો મળી કુલ ચાર સંતાન છે. તેઓના પત્નીનું દોઢેક વર્ષ પહેલાં બીમારીના કારણે મૃત્યુ થયું હતું. આજે રોડ પર રખડતા ખૂંટિયાના કારણે ચાર સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. દેવરાજસિંહને અને ઇજાગ્રસ્ત યુવાનને પ્રથમ તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી અને દેવરાજસિંહને મૃત જાહેર કરતા શોકનું મોજું ફરી વળ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ યુવાનને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે તળાજા, દાઠા સહિતના વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.